આજે આપણે એવી સરસ મજાની ફોતરાવાળી મગની દાળની રેસીપી જોઈશું. મિત્રો, આ રેસીપી છે 3 in 1 છે. વજન પણ ઘટશે, શરીરને પોષક તત્વો પણ આપે છે, સાથે સાથે નાના બાળકો, વૃદ્ધો, યુવાનો સૌ કોઈ માટે બેસ્ટ છે. તમે વેઇટ લોસ કરો છો, જીમમાં જાઓ છો, ડૉક્ટરે તમે પ્રોટીન પાવડર ખાવાની સલાહ આપી છે, જીમના કોચે તમને પ્રોટીન લેવાની સલાહ આપી છે, તો બેસ્ટમાં બેસ્ટ મગની દાળ. મગની દાળ જેટલું પ્રોટીન બીજા કોઈ કઠોળમાં નથી. તો ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. તમારા સ્નાયુ મજબૂત કરે છે, તમારા હાડકાં મજબૂત કરે છે, સાંધાના દર્દ દૂર કરે છે, શરીરમાં ટોટલી દર્દ દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરનું મેનેજમેન્ટ કરે છે. તો ચાલો જોઈએ ટેસ્ટી અમેઝિંગ એવી ગૃહિણીઓ માટે બેસ્ટ એવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરસ મજાની ફોતરાવાળી મગની દાળ કેવી રીતે બનાવવી એની જોઈએ રેસીપી. મિત્રો, તમે વેઇટ લોસ કરી રહ્યા હોય તો પણ તમે આવી રીતે જો મગની દાળ બનાવશો અને એકલી મગની દાળનું સેવન ભરપેટ કરશો એક ટાઈમ, તો તમારું વજન ઘટશે. તમારા ઘરની અંદર તમારે ફોતરાવાળી મગની દાળ બધા માટે બનાવવી છે તો પણ તમે આ રીતે જ બનાવજો, બહુ ટેસ્ટી બને છે. તમારે ડાયાબિટીસ છે અને તમારે સુગરને કંટ્રોલ કરવું છે, તમારે એકદમ ઇન્સ્યુલિન લેવું પડે છે અને શુગર એકદમ વધારે આવે છે, તો પણ તમે આવી રીતે દાળ બનાવીને ખાઈ શકો છો. મિત્રો, આ જે મગની દાળ ફોતરાવાળી હું જે રીતે રેસીપી શેર કરું છું એ રેસીપી ખૂબ જ હેલ્ધી છે. તમારા ઘરમાં નાનું બાળક છે તો નાના બાળકને પણ આ રીતે મગની દાળ ખવડાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે સાથે એ નાનું બાળક તમારી જે મગની દાળ છે તે માંગી માંગી ખાશે, પ્રેમથી ખાશે અને હોંશે હોંશે ખાશે. તો ખરેખર અહીંયા હું જે રીતે મગની દાળની રેસીપી શેર કરું છું એ મગની દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ટેસ્ટી બને છે અને સાથે સાથે ખાવામાં મજા આવે એવી બને છે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ રેસીપી નથી, આ તમારા માટે લાખ રૂપિયાની દવા સમાન છે. મગની અંદર એવા ઘણા બધા પોષક તત્વો છે. મગમાં પ્રોટીન છે, કેલ્શિયમ છે, ફાઇબર છે. મગના ફોતરામાં જે રહેલો ગ્રીન કલર છે તે મેગ્નેશિયમ અને પોટેશિયમ છે. સાથે સાથે મગના ફોતરામાં એકલું પ્રોટીન છે જે તમને તાકાત આપે છે. તો બીમાર માણસને પણ ઊભા થવાની તાકાત મગની દાળ ધરાવે છે. મગની અંદર કેલરી શૂન્ય છે એટલે મગ વજન પણ ઘટાડે છે. એટલા માટે જ આપણા દાદી નાની વખતના લોકો મગની દાળ ખાઈને વજન ઘટાડતા અથવા મગ ખાઈને વજન ઘટાડતા અથવા ફણગાવેલા મગ ખાતા. તો મિત્રો, નાનું બાળક જ્યારે પહેલી વાર જમતા શીખે ને ત્યારે તેના પાચન તંત્રને અનુરૂપ મગનું પાણી પીવડાવવામાં આવે છે. બીમાર માણસ હોસ્પિટલમાં હોય ને ત્યારે ડૉક્ટર કહે છે કે બાફેલા મગ અથવા મગનું પાણી, કારણ કે પાચન તંત્ર તમારું નબળું છે એટલે તમારું વજન વધે છે. પાચન તંત્ર નબળું છે એટલે પાચન તંત્ર રિગાર્ડિંગ ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ થઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમે તમારા પાચન તંત્રને ઠીક કરો. તો એના માટે આપણે બનાવીશું મગની દાળ. ખાવામાં પણ હેલ્ધી, પોષક તત્વનો ખજાનો અને સાથે જો આવી રીતે તમે મગની દાળ બનાવશો તો કશુંક નવું ખાધું છે ને એવો અહેસાસ થશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ફોતરાવાળી જ મગની દાળ લેવાની. આ મગની દાળનું પાણી નિતારી લેવાનું, 2થી 3 પાણીથી ધોવાની, જેના કારણે એને ધૂળ હોય નીકળી જશે. અને આ મગની દાળને ફરજિયાત પાણીમાં પલાળવાની છે, કારણ કે પાણીમાં પલળે એટલે એના જે પોષક તત્વમાં વધારો થતો હોય છે. તો અહીંયા આપણે માત્ર ને માત્ર તમે 2 કલાક પાણીમાં પલાળો તો પણ ચાલે, હુંફાળા ગરમ પાણીમાં 1 કલાક પલાળો તો પણ ચાલશે. તો અહીંયા આપણે મેં નવશેકું ગરમ પાણી લીધું, એની અંદર સવારે મગની દાળ પલાળી દીધી છે. અત્યારે 10 વાગ્યા છે એટલે 2 કલાકનો ટાઈમ થયો છે. 2 કલાકની અંદર તમે જો આપણી મગની દાળ બહુ સરસ મજાની બફાઈને રેડી થઈ ગઈ છે. ઓકે, તો હવે આપણે બનાવીશું સરસ મજાની મગની દાળ કુકરમાં. અહીંયા હવે મગની દાળને પાણીમાં પલાળી કોરી કરી લીધી. ત્યાર પછી એક એકદમ નાની એવી ડુંગળી સમારેલી, એક ટામેટું સમારેલું, આદુ લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી અને સાથે થોડી કોથમીર. અને હવે આપણે માત્ર એક જ ચમચી તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે રાઈથી વઘાર કરીશું. અહીંયા રાઈ એકદમ ફૂટે પછી જ આપણે એમાં જીરું ઉમેરવાનું રહેશે. હવે રાઈ પણ એકદમ ફૂટી ગઈ છે તો આપણે એમાં જીરું ઉમેરવાનું છે. જીરું ઉમેર્યા પછી આપણે એમાં એડ કરશું આદુ લસણ મરચાંની પેસ્ટ. આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. એ પછી આદુ મરચાંની પેસ્ટને અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ સુધી સાંતળવાની. ત્યાર પછી આપણે એમાં એડ કરવાની છે ઝીણી ઝીણી સમારેલી ઓનિયન. લસણ અને ડુંગળીથી વઘારેલી આ ફોતરાવાળી મગની દાળ ખૂબ ટેસ્ટી લાગે છે, ખરેખર લાજવાબ લાગે છે. તો હવે આપણે આવી રીતે માત્ર ને માત્ર 1 જ મિનિટ સુધી આમ આવી રીતે સાંતળવાનું. ત્યાર પછી એમાં ટામેટું ઉમેરી દેવાનું છે. ટામેટું એડ કરી હલાવી લેવાનું છે અને પછી આપણે એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ નમક. ઓકે, નમક તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું રહેશે. હળદર ઉમેરી દેવાની. કશ્મીરી લાલ મરચું છે એ ઉમેર્યું, રેશમ પટ્ટો ઉમેર્યો ટેસ્ટ અકોર્ડિંગ, ધાણા જીરું ઉમેરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ અને સાથે સાથે ગરમ મસાલો આપણે એડ કરવાનો છે. તો એ પણ અડધાની અડધી ચમચી, વધારે ગરમ મસાલો બિલકુલ એડ કરતા નહીં. ઓકે, હવે આપણે બધા મસાલા ઉમેરી હલાવી લેવાનું છે. આ દાળમાં તમે લસણ, ડુંગળી, ટામેટાથી વઘાર કર્યો છે, ખૂબ સરસ લાગશે. ગેસની આંચ મીડિયમ રાખવાની છે અને આપણી જે પલાળેલી મગની દાળ હતી એને આપણે ઉમેરી દેવાની છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણી મગની દાળ પાણીમાં પલળી રહી છે, તમે જોઈ શકો છો. અને સરસ રીતે પાણીમાં પલાળ્યા પછી કોરી કરી આપણે ઉમેરી દેવાની છે. તો અહીંયા મેં બધી જ મગની દાળને કોરી કરી છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખું છું. 1 મિનિટ સુધી આમ જ હું હલાવું છું. પાણીમાં એક પાણી શું એમ જ આપણે તેલમાં મગની દાળને સાંતળવાની રહેશે. એ પછી આપણે 1 મિનિટ થઈ જાય એટલે આપણે એમાં પાણી એડ કરવાનું. તો એક વાટકી દાળ હોય ને એટલે પલળેલી છે એટલે પાણી એકદમ ઓછું જ હોય, એટલે આપણે અઢી વાટકી પાણી એડ કરવાનું. એક વાટકી દાળ હોય તો અઢી વાટકી પાણી. એવી રીતે હવે પાણીને થોડું ઉકળવા દેવાનું, ગરમ થવા દેવાનું. એ પછી લીડ કવર કરીશું અને સરસ મજાની 3 સીટી મીડિયમ આંચે બોલાવીએ. તમારે સીટી નથી બોલાવીને તો તમે 12થી 13 મિનિટ સુધી આમ જ ચડવા દેજો, તો તમારી દાળ બહુ ટેસ્ટી બને છે. જેમ મીડિયમ આંચે દાળ ચડશે તેમ એના પોષક તત્વ જળવાઈ રહે છે અને સાથે સાથે બહુ સરસ બને છે આપણી દાળ. તો હવે આપણે મળીએ માત્ર ને માત્ર 3 સીટી પછી. તો અહીંયા 3 સીટી થઈ ગઈ છે. ગેસની આંચ આપણે બંધ કરી દેવાની, પરંતુ આપણે એર નથી કાઢવાની, એની રીતે કુકરને ઠંડુ પડવા દેવાનું. ઓકે, તો અહીંયા એકદમ સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી ફોતરાવાળી મગની દાળ બનીને રેડી છે. આ મગની દાળ દાળ ભાત બાજરાના રોટલા સાથે ખાઈ શકાય છે, રોટી સાથે ખાઈ શકાય છે અને એકલી મગની દાળ પણ તમે ડાયટ કરતા હોય તો લઈ શકાય છે અને નાના બાળકોને થોડી પતલી કરીને તમે પીવડાવી શકો છો. તો ઘણી બધી રીતે ઉપયોગી છે. વેઇટ લોસ કરો છો તો બેસ્ટ રેસીપી છે. વેઇટ લોસ કરો છો તો લેવાની રીત, દિવસમાં એકવાર તમે ભરપેટ એકલી મગની દાળ ખાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. બીજું, તમારા શરીરની ડાયાબિટીસ છે તો તમે બીજું કશું ના ખાઓ, 1 મહિના સુધી એકલી મગની દાળ આવી રીતે ખાઓ, ફોતરાવાળી, ફોતરા વગરની એવી રીતે, અથવા તો બીજી કોઈ દાળ. એક જ મહિનામાં તમારું શુગર કંટ્રોલ થઈ જશે, તમારા દવાઓ ઓછી થઈ જશે, ઇન્સ્યુલિન લેવાનું બંધ થઈ જશે. તમારા ઘરમાં નાના બાળકો છે તો એને પણ તમે આવી રીતે મગની દાળ ખવડાવો. બીજું, આ મગની દાળ છે બહુ સરસ મજાની રેસીપી છે, ટેસ્ટી છે, અમેઝિંગ છે. એકવાર તમે ખાશો પછી વારંવાર બનાવશો. આને થોડી પતલી કરો તો દાળ ભાત શાક અને રોટી સાથે તમે ઘરના સૌ કોઈ સાથે ખાઈ શકો છો. આવનારા ગેસ્ટને પણ તમે આ રીતે મગની દાળ છે થોડી પતલી કરો, દાલ ફ્રાય તરીકે પણ બનાવી શકો છો. તો બસ ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. એકલા જીરા રાઈસ સાથે પણ આ મગની દાળ ખાઈ શકાય છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી કેવી લાગી ચોક્કસ જણાવજો કોમેન્ટ બોક્સમાં. આજે આપણે એવી સરસ મજાની ફોતરાવાળી મગની દાળની રેસીપી જોઈશું. મિત્રો, આ રેસીપી છે 3 in 1 છે. વજન પણ ઘટશે, શરીરને પોષક તત્વો પણ આપે છે, સાથે સાથે નાના બાળકો, વૃદ્ધો, યુવાનો સૌ કોઈ માટે બેસ્ટ છે. તમે વેઇટ લોસ કરો છો, જીમમાં જાઓ છો, ડૉક્ટરે તમે પ્રોટીન પાવડર ખાવાની સલાહ આપી છે, જીમના કોચે તમને પ્રોટીન લેવાની સલાહ આપી છે, તો બેસ્ટમાં બેસ્ટ મગની દાળ. મગની દાળ જેટલું પ્રોટીન બીજા કોઈ કઠોળમાં નથી. તો ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. તમારા સ્નાયુ મજબૂત કરે છે, તમારા હાડકાં મજબૂત કરે છે, સાંધાના દર્દ દૂર કરે છે, શરીરમાં ટોટલી દર્દ દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરનું મેનેજમેન્ટ કરે છે. તો ચાલો જોઈએ ટેસ્ટી અમેઝિંગ એવી ગૃહિણીઓ માટે બેસ્ટ એવી રેસીપી.